નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલીમાં સરદાર સર્કલના નવનિર્માણ કાર્યનું સંતો અને રાજકીય આગેવાનોના હસ્તે કરાયું લોકાર્પણ. ભારતના લોખંડી પુરુષ, રાષ્ટ્ર એકતા અને અખંડતાના પ્રતીક સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે આજે અમરેલી શહેરની આગવી ઓળખ સમાન નવનિર્મિત સરદાર સર્કલનું લોકાર્પણ વિધિવત રીતે કરવામાં આવ્યું હતું. આ લોકાર્પણ પ્રસંગે ગઢડા સ્વામિનારાયણ મંદિરના કોઠારી પૂજ્ય અધ્યાત્મ સ્વરૂપ સ્વામીના પવિત્ર હસ્તે તથા રાજ્યકક્ષાના મંત્રી કૌશિક વેકરિયાની વિશિષ્ટ ઉપસ્થિતિમાં વિધિપૂર્વક કાર્યક્રમ સંપન્ન થયો હતો. બીએપીએસ સ્વામિનારાયણ મંદિર અમરેલી દ્વારા શહેરના ગૌરવમાં વધારો કરતી રીતે આ સર્કલનું નવનિર્માણ કરવામાં આવ્યું છે. આ નવું સરદાર સર્કલ હવે શહેરના સૌંદર્યને નવો આકાર આપશે અને અમરેલીની નવી ઓળખ રૂપે ઊભો રહ્યો છે. આ અવસરે સાંસદ ભરત સુતરિયા, ઇફકોના ચેરમેન દિલીપ સંઘાણી, અમરેલી જિલ્લા ભાજપ પ્રમુખ અતુલ કાનાણી, નગરપાલિકા પ્રમુખ બિપિન લીંબાણી, પૂર્વ માર્કેટિંગ યાર્ડ ચેરમેન પીપી સોજિત્રા, જિલ્લા ભાજપ મહામંત્રી મેહુલ ધોરાજીયા, શહેર ભાજપ પ્રમુખ વિજય ચોટલિયા, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ કાપથરિયા તથા નગરપાલિકા ચીફ ઓફિસર વીસી રાઠોડ સહિત અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનું આયોજન અને સેવા સૌજન્ય બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અમરેલી દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે અમરેલી નગરપાલિકા કાર્યક્રમના નિમંત્રક તરીકે જોડાઈ હતી. સરદાર વલ્લભભાઈ પટેલ એકતા, સંકલન અને રાષ્ટ્ર સેવાના આદર્શોને અર્પણરૂપ આ લોકાર્પણ પ્રસંગે મોટી સંખ્યામાં નાગરિકો, સંતો તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને રાષ્ટ્રના એકતા પુરુષને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.